નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા નવી હમણાં સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર પહેલો, આ ભાગ નંબર પહેલામાં ગુજરાતી વિષયનો પાઠ નંબર પહેલો છે મજા તો માળિયામાં કાતરિયામાં. તો તેમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમને ભાગ 1માં આવતા તમામ વિષયોના સોલ્યુશન મળી જશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1 થી. ઉદાહરણ મુજબ શબ્દ અંતાક્ષરી બનાવો. એમાં તમારે જે છેલ્લે શબ્દ આવતો એના ઉપરથી તમારે શબ્દ બનાવવાનો છે. જો ઉંદરમાં ર છેલ્લે આવે તો આપણે રાફડો બનાવ્યો, રાફડામાં ડ છેલ્લે આવે તો ડંકો, ડંકામાં ક છેલ્લે આવે તો કોડી, કમાં ડ આવે તો ડફેર, ત્યાર પછી ર તો રિવાજ, જ તો જવાન, ન તો નગર. એવી જ રીતના કેડીમાં ડ તો ડીંગો, ગ તો ગાય, ય તો યાક, ક તો કમર, ર તો રામ, મ તો મગર અને ર તો રૈયત. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે, ઉદાહરણ મુજબ ખૂંટતા સ્વર ચિહ્ન ઉમેરીને અર્થસભર વાક્ય બનાવો. જો આ અ ઠ વ ડ ય છે તો એનું બનશે અઠવાડિયું, સતફળ તો એનું બનશે સીતાફળ, ક ત ર ય તો એનું બનશે કાતરિયું અને સતકકડ તો સંતાકુકડી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો છે, નીચે આપેલા વાક્ય પાઠના આધારે ખરા છે કે ખોટા તે તમારે જણાવવાનું છે. તો ફિયોના ચોર પગલે બહાર નીકળી ગઈ, તો હા, આયા જ્યારે સુઈ ગઈ હતી ત્યારે એ ચોર પગલે બહાર નીકળી ગઈ. ડોલી ફિયોનાને ખેંચીને રસોડામાં લઈ ગઈ, ના ભાઈ, એને માળિયામાં લઈ ગઈ, આમ સોરી કોઠાર રૂમમાં લઈ ગઈ હતી. ત્રીજું છે, એક જ થાળીમાં ચારેય સહેલીઓએ મસ્તી તોફાન કરતા કરતા ખાધું, તો સાચી વાત છે. કૂદકા મારવાની દરખાસ્ત પરલે મૂકી હતી, તો ખોટું, એમાં પરલે મૂકી હતી, મરલે નહોતી મૂકી. પ્રશ્ન નંબર ચોથો છે, નીચે આપેલા વાક્યને ઘટનાક્રમમાં ગોઠવવાના છે. તો જુઓ, પહેલું વાક્ય છે, મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો જવાય જ નહીં. બીજું વાક્ય આવશે, બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું હતું. અને ચોથું છે, ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. અને સૌથી છેલ્લું વાક્ય ચોથું આવશે, ફિયોનાના કાનમાં તો ડોલીના ઘરમાંથી ધમાચકડીનો આનંદ કલ્લોલના જ ભણકારા વાગતા હતા. આપણે અહીં એને લખીને પણ આપી દીધું, જો છે તો તમે લખી પણ શકો છો. પ્રશ્ન નંબર 5 છે, વાક્યમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે તેમને સવડા કરી સાચું વાક્ય બનાવો. તો આપણે સાચા વાક્ય જોઈએ સીધું. પેલું બનશે, તેની મમ્મી તેને હંમેશા સ્વચ્છ અને સુઘડ રાખે. બીજું બનશે, રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. ત્રીજું બનશે કે આ ઘરના સાચા માલિક કોણ છે? અને ચોથું બનશે, ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. પ્રશ્ન નંબર છઠ્ઠો છે, નીચે આપેલા વાક્યમાં લીટી કરેલા શબ્દોનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાવો જોઈએ. મિત્રો, ન બદલાય એ રીતે લખવાનું છે. તો જુઓ, પહેલું છે ફિયોનાને અંધારામાં જવું ગમતું નહીં. તો હવે અંધારામાં જવું નથી ગમતું, તેને અંજવાળામાં જવું ગમે કે ના ગમે? તો ગમે. તો ફિયોનાને અંજવાળામાં જવું ગમે છે. બીજું, ફિયોના શ્રીમંત પરિવારની દીકરી હતી. તેમાં જવાબ આવશે ફિયોના ગરીબ પરિવારની દીકરી નહોતી. ત્રીજું, ડોલી, પર્લ અને મલ ત્રણેય તૂટેલા ફાટેલા ખાટલામાં સૂઈ જતા હતા. તો ડોલી, પર્લ અને મલ ત્રણેય સાજા ખાટલામાં સૂતા નહોતા. ચોથું, નાની બહેન ઘોડિયામાં છે. તો મોટી બહેન ઘોડિયામાં નથી. પ્રશ્ન નંબર સાતમો છે, નીચેના શબ્દોને શોધીને તમારે લખવાના છે. વિભાગ પહેલામાં જુઓ, શબ્દ અવાજ, પરિચિત, પોલીસ, બીકણ અને બીકણ છે. તો એવી જ રીતના સમાનાર્થી શબ્દોમાં ડરપોક, સિપાઈ, નાદ, ઓળખીતું છે. તો જુઓ, પોલીસ અહીંયા છે, પોલીસનું સમાનાર્થી થશે સિપાઈ. પરિચિત છે તો પરિચિતનું સમાનાર્થી થશે ઓળખીતું. બીકણ તો બીકણનું થશે ડરપોક અને અવાજ, અવાજનું થશે નાદ. તો અવાજનું નાદ, બીકણનું ડરપોક, પોલીસ છે તો સિપાઈ, પરિચિતનું ઓળખીતું. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 છે, નીચેના વાક્યમાં કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવો. જેમાં પહેલું છે નીરવ રસોઈ ઘરમાં છે. તો ભાઈ કોણ રસોઈ ઘરમાં છે? બીજું, સંજય અને મીનાને ફરવાની મજા આવી. તો સંજય અને મીનાને શાની મજા પડી? ત્રીજું, ભૂમિની ઢીંગલી ખોવાઈ ગઈ. તો કોની ઢીંગલી ખોવાઈ ગઈ? ચોથું, સમિધે શિષ્યવૃત્તિની પરીક્ષા પાસ કરી. તો સમિધે કઈ પરીક્ષા પાસ કરી? તો આવી રીતે આપણે પ્રશ્ન વાક્ય બનાવવાના હતા. હવે પ્રશ્ન નંબર 9 છે, એમની અંદર સંયોજકોનો ઉપયોગ કરવાનો છે. જેમ કે મોહન ખેતરે ગયો, મોહન વાડીએ ગયો. તો મોહન ખેતર અથવા વાડીએ ગયો, અહીંયા આવશે અથવા. સમિધે દૂધ પીધું, સાર્થકે દૂધ પીધું નહોતું. તો સમિધે દૂધ પીધું પણ સાર્થકે ન પીધું. ત્રીજું, નીરવને ચા નથી ગમતી, નીરવને કોફી નથી ગમતી. તો નીરવને ચા કે કોફી ગમતી નથી. દીકરો બીમાર હતો, માં ઉદાસ હતી. દીકરો બીમાર હતો તેથી માં ઉદાસ હતી. તો આપણે આ બની ગયું. પાઠના આધારે નીચેના પાત્રોના કોઈ પણ બે સંવાદ લખવાના છે કે જે પોતે બોલ્યા હોય. ફિયોના કહે છે મારું નામ ફિયોના મહેરા છે અને સાથે એટલું જ પૂછે છે કે અરે અને તારું નામ શું છે? ડોલી કહે છે કે હું પર્લ અને મલ ત્રણેય આમાં સૂઈએ છીએ. ફિયોના, જો આ છપરા પરથી આખું નગર દેખાય છે. પર્લ કહે છે કે એ ચાલને આપણે કૂદકા મારીએ, બા ફિયોનાને સાથે ખાવા બેસાડીએ. તો આયા કહે છે ચાલ નીચે ઉતર, આવા ભિખારડાઓ જોડે તે તારાથી રમાતું હશે, તારા વેશ તો જો. અને બીજું વાક્ય એવું બોલે છે કે તારે બહાર શું કામ આવવું જોઈએ, ઘેર કેવા મજાના રમકડા છે અને તે કપડા બગાડ્યા.
ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી 5 વાક્ય બનાવવાના છે. તો જુઓ, અહીં સરસ મજાના આવા વાક્ય હતા, એમાંથી મેં મારા મમ્મી વિશે બનાવ્યું છે. તમે કંઈ પણ બનાવી શકો મિત્રો, કારણ કે એ તો સ્વતંત્ર પ્રશ્ન છે. મને મારી મમ્મી આ જગતમાં સૌથી વધુ વહાલી છે. તે હંમેશા મારું અને મારા પરિવારનું ધ્યાન રાખે છે. અમે જ્યારે બીમાર હોઈએ ત્યારે તેને સૌથી વધુ દુઃખ થાય છે અને તે ત્યારે વિશેષ કાળજી રાખે છે. તેમણે હંમેશા મને શીખવ્યું કે તમારાથી બનતી બીજાને મદદ કરવી. હું હંમેશા મારા મમ્મીની વાત માનું છું. તેણે હંમેશા લોકોની મદદ કરવામાં યોગદાન આપ્યું છે. મમ્મી, તારી વાતો મને ખૂબ જ વહાલી લાગે છે. લવ you માં. ત્યાર પછી 16મું છે, ફિયોના અને ડોલીના ઘરમાંથી તમને કોનું ઘર વધારે ગમ્યું અને કેમ? તો ભાઈ, મને ફિયોનાના આલીશાન મહેલ જેવા ઘર, આમ તો એને ઘર કરતા પિંજરું કહેવું વધુ યોગ્ય થશે, તો એના ઘર કરતા પેલી ત્રણ ગરીબ બહેનો ડોલી, પર્લ અને મર્લનું છાપરાવાળું ઘર વધુ ગમ્યું. એનું કારણ એવું હતું કે ફિયોનાના ઘરમાં 32 જાતના ભોજન, જાત ભાતના રમકડા, આલીશાન વૈભવી રૂમો તથા ખૂબ મોટા ઓરડાઓ હતા, પરંતુ તેના ઘરમાં સ્વતંત્રતા નહોતી. જેથી ફિયોનાને જ પોતાનું વૈભવી ઘર સોનાના પિંજરા સમાન લાગતું અને પોતે ત્યાંથી બહાર નીકળવાનું વિચાર્યા કરતી. તે જ રીતે બીજી બાજુ ડોલીનું ઘર ગરીબના ઘરની માફક છાપરાવાળું, વેર વિખેર વસ્તુઓવાળું અને ખૂબ નાનું, તૂટેલા ફાટેલા પલંગ તથા સુખ સુવિધાની બાબતમાં એકદમ શૂન્ય એવું ઘર હતું. પરંતુ ડોલીના ઘરની સૌથી મોટી મૂડી ખજાનો સ્વતંત્રતા હતી. ત્યાંના લોકો પ્રેમાળ અને માનવતાવાદી હતા. તેથી જ મને ફિયોનાના સોનાના પિંજરા જેવા ઘર કરતા ડોલીનું ગરીબડું ઘર વધારે ગમ્યું. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું સોલ્યુશન. ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.